પહેલાં મારો પરિચય આપી દઉં. મારું નામ દિનેશ મહેશ્વરી, રહેવાનું સ્થળ માંડવી છે અને મૂળ ગામ મારું માંડવી તાલુકાના રાજડા ગામ. રાજડા ગામ અને ડોણ ગામ સતત દર મહિને અઠવાડિયે પણ આવો જાવો સતત રહેતી હોય છે. ત્યારે આ ડોણ ગામથી જવા માટે, ડોણ પાટિયાથી ડોણ ગામ તરફ જવા માટે જે અહીંયાના સ્થાનિક જે મહાજન સમાજ છે એમના થકી ડોણ ગામમાં અનેકો એવા કાર્યો થયા છે જે સરાહનીય છે અને એમને વંદનીય કામો છે. પછી શિક્ષણ માટે હોય, સ્કૂલ માટે હોય, જીવદયા માટે હોય, આરોગ્ય માટે હોય, અનેક એ લોકો સમાજ દ્વારા અને મહાજનો દ્વારા જે કામો થયા છે જે બહુ ખૂબ જ જરૂરી, જે સરકાર ન કરે એવા કામો મહાજનો દ્વારા પણ થયા છે. એમને હું સલામ પણ કરું છું. જ્યારે અહીંયાના સ્થળના જે મૂળ અહીંયાના જે સ્થાનિક રહેવાસી જે મહાજન સમાજના, જૈન સમાજના જે લોકો છે, જે મુંબઈ હોય, અનેક વિદેશોમાં, અનેક શહેરોમાં, ગુજરાતમાં જ્યારે વસવાટ કરતા હોય અને પોતાના ગામ પ્રત્યે જે લાગણી ધરાવતા હોય, અમને એમના પ્રયત્નો થકી આવા જે સારા કામો થતા હોય અને ગામમાં સારી ઉપલબ્ધિ હોય. પછી બંનેની વાત કરીએ ત્યારે આ છોડ હોય, ઝાડ હોય, તમે પોતે જોઈ શકો છો. જ્યારે હું આજે અહીંયાથી પસાર થયો ત્યારે આ એક કુંભામાં એક જાળવણી જે જાળવણી કરવામાં આવી છે, એનું વાવેતર કરવામાં આવ્યું છે. એમના દ્વારા તો અનેકો કામ થયા છે, પણ ખરેખર અહીંયાના સ્થાનિક લોકો હોય, પંચાયત હોય કે બીજા આગેવાનો હોય, પણ એની જાળવણી ન થતી હોય. તમે બાજુમાં જોઈ શકો છો, જે આ રોડ ઉપર જે લાગેલું છે એ બાજુના ખેતરોમાં પહોંચીને ઉડીમાં પહોંચ્યું છે, જે ખરેખર એ શોભે પણ નહીં. એની જાળવણી ગામના લોકો હોય, આપણે જાગૃત થઈ અને આપણને પણ જાળવણું કરવું ખપે. જો આવા ઉચ્ચ વિચારધારક જે લોકો હોય, મહાજન સમાજના પણ આગેવાનો હોય, એમને જો ગામ પ્રત્યે આવી લાગણી ધરાવતા હોય અને આપણા માટે પણ ગામની શોભે એના માટે જે આવા પ્રયત્ન કરતા હોય અને લાખો રૂપિયાનું આવી રીતે જો આપણને ગામ માટે સારું લાગે એના માટે પ્રયત્નો કરતા હોય, ઝાડ ઊભા ઊભા થાય, મોટા વૃક્ષો બને એના માટે વન્ય અને સૃષ્ટિ માટે સારું એવો પ્રયત્ન કરતા હોય, ત્યારે આપણી પણ ક્યાંક ને ક્યાંક ફરજ આવી જતી હોય. પછી સ્થાનિક ડોણ રાજાની ગ્રામ પંચાયત હોય, સરપંચ હોય, સભ્યો હોય કે ગામના જાગૃત લોકો હોય, અને દરેક લોકોનો પણ ફરજમાં આવતું હોય કે આની જાળવણી આપણને કરવી જોઈએ, જે આપના માધ્યમથી હું પણ જણાવું છું. અને ખાસ કરીને આ બીજી એક વિનંતી છે કે આ જે રોડ જે જાય છે એ પણ ખૂબ દયનીય હાલતમાં છે. એના ઉપર વાહન પસાર કરવું એ પણ ઊંડા ઊંડા ખાડાઓ પડેલા છે. આપના માધ્યમથી એ પણ વિનંતી કરે સાથે માંગણી કરું છું કે આ તાત્કાલિક ધોરણે અહીંયા જે આ રોડ છે એની ઉપર મરમ્મત થાય અથવા નવો ડેવલપમેન્ટ રોડ બની જાય એવી એક માંગણી પર મૂકું છું.